કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના બજાર ભાવ. તલોદ 1222 રૂપિયાથી 1954 રૂપિયા. મોરબી 1760 રૂપિયાથી 2344 રૂપિયા. સાવરકુંડલા 2133 રૂપિયાથી 2546 રૂપિયા. રાપર 2042 રૂપિયાથી 2323 રૂપિયા. મેંદરડા 1840 રૂપિયાથી 2251 રૂપિયા. જેતપુર 1833 રૂપિયાથી 2330 રૂપિયા. પોરબંદર 1560 રૂપિયાથી 2222 રૂપિયા. હળવદ 1780 રૂપિયાથી 2300 રૂપિયા. રાજકોટ 2220 રૂપિયાથી 2601 રૂપિયો. કોડીનાર 2033 રૂપિયાથી 2450 રૂપિયા. ડીસા 2105 રૂપિયાથી 2171 રૂપિયા. મહેસાણા 2170 રૂપિયાથી 2450 રૂપિયા. જોઈએ આગળ. ઊંઝા 1565 રૂપિયાથી 2402 રૂપિયા. ધારી 2101 રૂપિયાથી 2133 રૂપિયા. દાહોદ 1630 રૂપિયાથી 2330 રૂપિયા. વારાહી 1840 રૂપિયાથી 1856 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. જસદણ 1530 રૂપિયાથી 2143 રૂપિયા. જામજોધપુર 1760 રૂપિયાથી 2493 રૂપિયા. અંજાર 2235 રૂપિયાથી 2546 રૂપિયા. પાટણ 1566 રૂપિયાથી 2140 રૂપિયા.
કાલાવડ 1990 રૂપિયાથી 2120 રૂપિયા. વાંકાનેર 1450 રૂપિયાથી 2155 રૂપિયા. અમરેલી 1740 રૂપિયાથી 2405 રૂપિયા. પાથાવાડા 1640 રૂપિયાથી 1736 રૂપિયા. જોઈએ આગળ. ભચાઉ 1550 રૂપિયાથી 2331 રૂપિયા. વિસાવદર 1899 રૂપિયાથી 2145 રૂપિયા. બોટાદ 1600 રૂપિયાથી 2505 રૂપિયા. બાવળા 1500 રૂપિયાથી 2346 રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયો કેવો લાગ્યો જરૂર કોમેન્ટમાં બતાવશો અને અન્ય પાકોના ભાવ જાણવા જરૂર કોમેન્ટ કરશો. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં ખેડૂત મિત્રો, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી તરત મળતી રહે. જય જવાન. જય.